તો રાજ્યભરમાં જે આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગ સિવાય હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે અંબાલાલ પટેલે. તેમણે એ પણ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસે અને બનાસકાંઠા, મહેસાણા, પાટણ સહિતના વિસ્તારમાં વરસાદ પડી શકે તેવી આગાહી કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા પડી શકે છે. તો દસ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ સુધીમાં સાર્વત્રિક વરસાદ રહેશે તેવું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે.
અંગે જોતા તારીખ આવતીકાલ સુધીમાં આ વરસાદ જે છે એ મહેસાણાના કેટલાક ભાગો, પાટણના કેટલાક ભાગો ઉપરાંત લગભગ બનાસકાંઠાના દાંતા વગેરે ભાગો અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં ચોમાસું થોડુંક વધારે સક્રિય છે. આ ભાગોમાં અઢાર ઇંચથી ત્રણ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ થોડુંક ચોમાસું સક્રિય થશે અને એક સિસ્ટમ જે દક્ષિણ ગુજરાતમાં કર્ણાટકથી દક્ષિણ ગુજરાત સુધી છે તે સિસ્ટમ પણ વધારે કાર્યશીલ છે. આથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધારે વરસાદ થવાની શક્યતા રહેશે.